નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, ભોજન વગર 2-4 દિવસ રહી શકાય, પાણી વગર 2-4 કલાક કાઢવા હોય તો પણ ખૂબ અઘરું પડે છે, કારણ કે પાણી છે એ જીવનની સૌથી મોટી જરૂરિયાત છે. તો ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે 2-4 કલાક પાણી વગર કાઢવા પડે, એમાંય ખાસ કરીને જ્યારે ઉનાળો હોય ત્યારે તો બહુ જ પરિસ્થિતિ આપણી ખરાબ થઈ જતી હોય છે. પણ આપણે ગુજરાતીઓ છીએ, આપણે સૌરાષ્ટ્રમાં રહીએ છીએ, એટલે આપણી પાસે આપણી જે પરંપરા છે જલ મંદિરો સ્થાપવાની, પાણીના પરબો સ્થાપવાની, ક્યાંક એ પરંપરા વચ્ચે થોડા સમય માટે ક્યાંક ભૂલાઈ ગઈ હતી અથવા તો વિસરાઈ ગઈ હતી. ભૂતકાળમાં આપણી એ પરંપરા હતી, 50-100 વર્ષ પહેલાં લોકો રોડ ઉપર ગામમાં પાણીના પરબ બાંધતા હતા, સુખી લોકો થોડું અનુદાન આપતા હતા અને પાણીના પરબ બંધાતા હતા. એ પરંપરા પુનઃજીવિત થઈ ગઈ છે. મોટા શહેરોમાં પણ આપણી પાસે એવા કેટલાક સુખી લોકો, કેટલાક એવા સેવાભાવી સજ્જનો છે જે પાણીના પરબ માટે, જલમંદિર માટે અનુદાન આપે છે અને એ રીતે જલમંદિરો હવે સ્થપાવા માંડ્યા છે. હું આ વાત એટલા માટે કરું છું કે રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમ એક બહુ જાણીતી સંસ્થા છે જે વૃદ્ધાશ્રમો ચલાવે છે અને વૃક્ષારોપણનું મોટે પાયે કામ કરે છે. સદભાવના વૃદ્ધાશ્રમે રાજકોટમાં એક સંકલ્પ કર્યો છે જલમંદિરો સ્થાપવાનો, એની શરૂઆત પણ થઈ ગઈ છે અને એ જલમંદિરો સ્થાપવા માટે જેનું મોટું અનુદાન મળ્યું છે, સ્તુત્ય અનુદાન મળ્યું છે, એ છે પાંચાણી ફાઉન્ડેશન. પાંચાણી ફાઉન્ડેશનના સ્થાપક મારી સાથે અત્યારે જોડાયેલા છે યોગેશભાઈ પાંચાણી. આપણી સાથે સ્ટુડિયોમાં એ વાત કરવા માટે ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાતો કરીએ. યોગેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
યોગેશભાઈ, સૌથી પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન કે એક આવી સરસ પ્રવૃત્તિ માટે પાંચાણી ફાઉન્ડેશન આપે એક મોટું અનુદાન કર્યું છે.
જી જી.
સદભાવના અને તમે પાંચાણી ફાઉન્ડેશને એવું નક્કી કર્યું છે કે રાજકોટમાં 101 જલમંદિર સ્થાપવા, એની શરૂઆત પણ થઈ ગઈ છે.
જી.
પહેલાં તો મને થોડુંક પાંચાણી ફાઉન્ડેશનની સ્થાપના ક્યારે થઈ, એની પ્રવૃત્તિ શું છે, થોડીક એના વિશે પહેલાં વાત કરી દો.
હવે તમને રૂટ કોઝની તો વાત કરું તો મને છે ને આ બધું તાલીમ ને માર્ગદર્શન મારા ગ્રાન્ડફાધર, મારા બાપુજી તરફથી મળેલું છે.
જી, બરાબર.
અને અમે જોઈન્ટ ફેમિલીમાં પહેલેથી રહેતા. મારા ગ્રાન્ડફાધર, ગ્રાન્ડમધર બધા અમે સાથે જ રહેતા.
બરાબર.
અને મારો બર્થ પ્લેસ છે એ મારું ગોંડલ છે.
બરાબર.
એટલે મારો બર્થ 1981માં થયો હતો.
બરાબર.
અને અમારું જે ઘર હતું એ ગોંડલ રામજી મંદિર હરિચરણદાસ બાપુની એક્ઝેક્ટ સામે જ અમારું ઘર હતું.
વાહ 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 વાહ.
અને મારા ગ્રાન્ડફાધર હતા એમના ખાસ અનુયાયીઓ હતા.
બરાબર.
અને ત્યારે એની એક મેઇન ખાસ ખાસિયત કહી દઉં, અમારી ઘરે પણ ઇલેક્ટ્રિસિટી નહોતી અને રામ મંદિરમાં પણ ઇલેક્ટ્રિસિટી નહોતી.
બરાબર.
અને ત્યારે એટલું બધું ફેમસ નહોતું રામ મંદિર.
અને મારું બચપન કે મારું બાલપણ રામ મંદિરમાં જ ગુજર્યું છે. એટલે ત્યાં ગાયો હતી એ વખતમાં પણ 25-30. એટલે મારા ગ્રાન્ડફાધર એમાં બધી સેવા કરતા અને મારી પાસે પણ સેવા કરાવતા. મને સ્મરણમાં યાદ આવે છે કે હું મારા બાપુજી ભેગો જાતો ત્યારે બ્રશ હતું સિંદરીના ગુચ્છાવાળું, આપણે જે સિંદરી આવે ને કાથાની, અને એને વડે હું સાફ કરતો ને મસ્તી કરતા.
ક્યાં વાત!
હવે હું સાફ કરાવતા મારા બાપુજી મને એક કાતરા મને લઈ જતા અને અમને ચડ્ડી પહેરીને એ બધું અમે
એટલે સેવાનો વારસો જ તમને લોહીમાં જ સેવા મળી.
અને ગ્રાન્ડફાધરે બધી તાલીમ આપી હતી. અને પછી ધીમે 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 આપણને શોખ થઈ ગયો, એક હોબી થઈ ગઈ. પછી અત્યારે આ બધું મોટિવેશનલ સ્પીકર ને બધું થઈ ગયું. એ સમયમાં તો કાંઈ નહોતું.
બરાબર.
અને એને હિસાબે બધા મોટિવેશનલ સ્પીકરના હિસાબે હવે એક એવો ક્રેઝ થઈ ગયો છે કે 10% સારી વાત છે, it is very good thing, I appreciate. એટલે બધા એમ કહે છે ને પબ્લિક એને ફોલો પણ કરે છે અને ખૂબ સારું છે. એને કારણે સમાજમાં સમરસતા ઊભી થાય છે.
બરાબર છે.
અને સારી વાત થાય, સારી વાત કહેવાય છે મારી દ્રષ્ટિએ.
જી જી એટલે તમારી આવકનો 10% હિસ્સો છે સેવા કાર્યમાં વાપરો.
હા,
આપણો ધર્મ અને આપણી પરંપરા પણ એ વાત કરે છે.
જનરલી અત્યારે ઘણી બધી આપણા ઘણા બધા ઇન્ડિયન સિટીઝન 10%ને ફોલો કરે છે.
બરાબર છે.
એના માટે સમાજ આપણી જે સોશિયલ અપ્સ એન્ડ ડાઉન્સ હતા એ થોડા દૂર થાય ને બેલેન્સ ઊભું થાય.
બરાબર છે. એટલે કમાણી આપણો જે પાંચાણી ફાઉન્ડેશન છે એની સ્થાપના ક્યારે કરી અને અત્યારે એમાં કઈ કઈ પ્રવૃત્તિ આપણે કરતા હોય છે?
સાહેબ, પ્રવૃત્તિ તો અમે તમને કીધું એમ, અમે રામજી મંદિરમાં હું સામે સામે રહેતા, એટલે પહેલેથી જીવ દયા પ્રત્યે ખૂબ લાગણી હતી અને આવી બધી એક્ટિવિટી કરતા, ગાયોની ખાસ એક્ટિવિટી કરતા. અને ત્યારે પણ પ્લાન્ટેશન એ વખતમાં પણ હરિચરણદાસ બાપુ ફરતે રામજી મંદિરને ફરતે કરાવતા અને આ બધી એન્વાયરમેન્ટ કેર ત્યારે પણ હતું.
ક્યાં બાત!
અને ઝાડવા એ પાળવાનો દેતા. મને સ્મરણમાં છે કે એક લીમડાનું ઝાડ બળી ગયું હતું, હું ચોથું પાંચમું ભણતો હશું, તો હરિચરણદાસ બાપુને ખૂબ દુઃખ થયું હતું ને એ 2 દિવસ જમ્યા નહોતા એ વખતમાં.
ઓહો. બરાબર.
આ હું 88-90ની વાત કરતો હશું. એટલે આવી બધી એક્ટિવિટી કરતા રહેતા. એમાંથી ધીમે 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 પછી મિત્તલભાઈ આપણા ખેતાણી મારા જૂના મિત્ર છે, એનિમલ હેલ્પલાઇનના ફાઉન્ડર ચેરમેન, એને મને ઇન્સ્પિરેશન આપ્યું ને મને કીધું કે યોગેશ તારે, હું પેલા છે ને ખૂબ ગભરાતો, કેમેરાની સામે નો આપતો, કોઈની સામે કહેતો નહીં. પેલા શું બધું એવું મહિમા હતો કે ગુપ્ત દાન કરવું. પણ મિત્તલભાઈ મારા ગુરુ છે, એને મને સમજાવ્યું કે દોસ્ત તું ગુપ્ત દાન તારી વાત સાચી છે, પણ આનાથી ઇન્સ્પાયર થશે બીજા લોકો, લોકોને સ્ટોરી મળશે અને તારું કામ બિગ થશે.
બીજા લોકો,
નો ડાઉટ ગુપ્ત હોવું જોઈએ, પણ તું એવું ફીલ કર કે તું એનો ભાર ન રાખ, તું એનો પ્રાઉડ નો રાખ, એટલે એ ગુપ્ત જ કહેવાય કે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે એ કે તું મોટું કામ કરી શકીશ, બલ્કમાં કામ કરી શકીશ. એટલે પછી ધીમે ધીમે હવે હું કેમેરાની સામે ને સ્ટુડિયોની સામે માંડ્યો છું આવવા આ બધું.
વાહ, ખૂબ સરસ. યોગેશભાઈ, જલ મંદિર વાળી જે વાત છે, સદભાવના વૃદ્ધાશ્રમ તમારા અનુદાનથી એવો વિચાર કેમ આવ્યો કે જે આપણી પરંપરા, મેં પહેલા કીધું કે પાણીના પરબ લોકો બંધાવતા હતા, સુખી લોકોના નામે પાણીના પરબ રહેતા હતા 50-100 વર્ષ પહેલા, એ પરંપરા પાછી જીવંત થઈ રહી છે હવે, સારી વાત છે.
રાઈટ છે. જી,
ગીરગંગાએ પણ શરૂઆત કરી છે અને સદભાવના તમારા સહયોગથી કરી રહ્યો છે.
રાઈટ છે. હા હા
પેલું પરબ તમે બંધાવ્યું કે તમે સદભાવનાનો સંપર્ક કર્યો, સદભાવનાએ તમારો સંપર્ક કર્યો, આખી ઘટના કેવી રીતે શરૂ થઈ?
જી. હવે ઘટનામાં એવું છે કે છે ને, મારા ગ્રાન્ડફાધર મને વાર્તા કરતા, નાનો હતો ને ત્યારે, બધી આપણા સૌરાષ્ટ્રના પ્રાચીન બધાય દેવસ્થાનોની, સત્તાધાર છે, વીરપુર છે, પરબ વાવડી છે, એટલે આ બધી મને વાર્તાઓ વારે વારે રિપીટ કરતા.
હા હા, બરાબર. હમ હમ
હું એમ કહું, બાપુજી મેં આ સાંભળી લીધી, તોય મને પાછી કહે કે નહીં ભલે તે સાંભળી લીધી હોય.
હમ બરાબર બરાબર.
અને એનો મને આખો ઇતિહાસ મને કહેતા.
હમ
એમાં છે ને પરબ વાવડીનો ઇતિહાસ જેમ જલારામનો મને ઘણી વાર કીધો છે, સત્તાધારનો કીધો છે, એમ મને એને પરબ વાવડીનો ઇતિહાસ વારંવાર મને એને કીધો છે.
જી. હમ હમ
એટલે એમાં મને પરબ વાવડીના ઇતિહાસમાં એને મને દેવીદાસ બાપાની અમરમાની વાર્તાઓ મને બધી કરતા કે રક્તપિતિયાઓની સેવા કરતા, એક્સેટ્રા એક્સેટ્રા.
બરાબર. હમ હમ હમ
એમાં એને એ કીધું કે એ પરબ હલાવતા એટલે એનું નામ પરબ વાવડી પડ્યું છે.
બરાબર. હમ હમ જી.
પરબ ગામ હતું અને ત્યાં પણ આજે પરબ છે જ, પબ્લિક ત્યાંની માનતા રાખે છે, ત્યાં પાણી પીવે છે.
હમ હમ
એટલે એમાંથી આ એક ઇન્સ્પિરેશન એક મગજમાં આવી ગઈ ને આપણને એમ થયું કે this is the best way to reach almighty God.
hmm બરાબર
પરમાત્માને પામવાનો એક સરળ અને એકદમ શુદ્ધ, પવિત્ર અને ઉચ્ચ રસ્તો છે.
બરાબર.
એટલે આપણને એમ થયું કે આ રસ્તે આપણે ચડી, ભલે જેટલે ચડાય ત્યાં સુધી પણ પ્રયાસ કરી કન્ટિન્યુઅસલી, અને જેટલું આપણે પવિત્રતાથી અને શુદ્ધતાથી મેન્ટેન કરી શકીએ એટલું મેન્ટેન કરી.
હમ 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 બરાબર.
એટલે ધીમે ધીમે હું સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું એમ કે હવે આ બધો ક્રેઝ આવી ગયો છે. પહેલા તો ક્રેઝ નહોતો.
હમ
હું 10th સ્ટાન્ડર્ડમાં હતો ત્યારે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં એક ચબૂતરો હતો, 40 વર્ષ જૂનો.
હમ
આપણો રાજકોટના બે જ ચબૂતરા હતા પહેલા, એક જુબેલી ગાર્ડનમાં ને એક સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં.
બરાબર. હમ
ત્યાં એક વીરા બાપા મયડ કરીને ચોકીદાર હતા, આજે પણ ચોકીદાર છે. એમના દીકરા ત્યાં ટીચર બી થઈ ગયા અને પ્રિન્સિપાલ બી થઈ ગયા, તો એમને એ ચોકીદારી ચાલુ રાખી છે.
બરાબર.
શું કરવાને?
હમ
કારણ કે ત્યાં એ પારેવાની સેવા કરી શકે.
ક્યા બાત, વાહ.
લગાતાર 45 યર્સથી non stop since last 4 decades એમને સેવા કરી પારેવાની, અને ત્યાં પાણી પાતા અને છોકરાઓને પણ એ પ્રેમથી પાણી પાતા અને બધું મેન્ટેન કરતા.
hmm હમ હમ બરાબર. હમ બરાબર.
ત્યારે ગાયો આજુબાજુમાં હતી તો ગાયોને પણ એને કવેળો મૂકેલો.
હમ
એટલે એમાંથી ધીરે ધીરે ઇન્સ્પિરેશન આવા બધા વડીલોના હિસાબે, અને જેને આપણે કોચ કહી શકીએ, એટલે આવા સારા મારા કોચ આ ફિલ્ડના, એના પાસેથી ઇન્સ્પિરેશન લઈ લઈને practical inspiration.
હમ બરાબર છે. ક્યા બાત. Hmm
Money is not a matter at all.
બરાબર છે, બરાબર.
પૈસા મહત્વની વસ્તુ છે, હું I am not ignoring financial position, પણ એ કોઈ હેલ્પ તમને મળી જાય, ઈશ્વર તમને મોકલે, પણ અંદરથી જે તમારી ધગસ હોય, જે તમારી અંદરથી ખુન્નસ હોય કે મારે કંઈક આવું કંઈક કરવું છે, પબ્લિક ભલે હસે, દાંત કાઢે, કોઈ બી આજે રિએક્શન ભલે પબ્લિકનું કોઈ બી આવે, પણ આપણે આવું કંઈક કરવું છે, એમાંથી તમને ઇન્સ્પિરેશન મળે.
હમ hmm બરાબર. હમ બરાબર છે. હમ
અને આ તમને હવે આ કુલરની જ વાત કરું, આ પાણીના પરબની.
જી જી
હું છે ને મારા ફ્લેટ આરાબ ટ્વિન ટાવરમાં રહું છું, નાના મવા રોડ ઉપર.
હમ બરાબર.
ત્યાં હું ઘણા વખતથી, મારો મેઇન રોડ આવે, ડબલ રોડ છે ડિવાઈડર વાળો, એટલે રોજની હજારો પબ્લિક આવન જાવન કરે, અઢારે વરણ, રેકડી વાળો વર્ગ હોય અને નાનો વર્ગ હોય ને પગપાળા દ્વારકાના પ્રવાસીઓ પણ ઘણા ચાલીને ત્યાંથી નીકળતા હોય છે.
બરાબર છે. હા, ત્યાંથી નીકળતા હોય. બરાબર.
સામે ગાંધી સ્કૂલ છે, તો ત્યાં પાણી નથી અમારા એરિયામાં, તો એક્ઝામ આપવા, કોમ્પિટિટિવ એક્ઝામ આપવા ઘણા બધા વિદ્યાર્થીઓ અમારા ત્યાં બેન્ચ ઉપર બેઠા હોય અને પાણી માટે વલખા મારતા હોય.
વિદ્યાર્થીઓ આવતા હોય. ઓહો.
એટલે હું કેરબા મગાવતો.
બરાબર, અચ્છા.
આપણે આજે કેરબાની હમણાં સિસ્ટમ આવી છે છેલ્લા 5-10 વર્ષથી, પણ એમાં મને મજા ન આવતી.
હમ હમ બરાબર.
I am not getting satisfied, તૃપ્તિ નહોતી મળતી.
હમ હમ બરાબર.
એટલે મેં અમારા પ્રમુખ અને અમારા એસોસિએશનના કારોબારીને, 3-4 વર્ષ પહેલાની વાત છે આ, કોરોના પહેલાની, હું રિક્વેસ્ટ કરતો કે મને કુલર મૂકવા દો, કુલર મૂકવા દો.
હમ બરાબર. હમ
એટલે એ લોકોનું એવું સજેશન આવતું કે મંદિરમાં કુલર મૂકો, બીજે જ્યાં જાહેર સંસ્થા મૂકો, અહીંયા ખોટી તકલીફ થશે.
હમ હમ
એની રીતે એ સાચા હતા કે ખોટો ટ્રાફિક થશે, એક્સેટ્રા એક્સેટ્રા.
બરાબર. હમ હમ
એટલે પછી મેં એમને ખૂબ રિક્વેસ્ટ કરી અને એમના સહકારથી, મારા ફ્લેટ ઓનર્સના ને અમારા પ્રમુખના અને બધા કારોબારીના સહકારથી એમને મને પરમિશન આપી અને મેં કુલરની સ્થાપના કરી 2022માં, લાસ્ટ 2 વર્ષ પહેલા.
વાહ. હમ વાહ. હમ બરાબર. હમ
અને ખૂબ સરસ રીતે એ કુલરનું રિઝલ્ટ આવ્યું.
બરાબર.
અને હું પોતે જ મારા જાતે જ સવારે એને સાફ કરું, એને ક્લીન કરવું, નીચે સાવરણાથી એને ચોખ્ખું કરવું, નીટ એન્ડ ક્લીન રાખવું, અપ ટુ ડેટ.
ક્યા બાત, વાહ. હમ વાહ.
મને રજ ચોઈટી હોય એ મને ન ગમે, ત્યાં સેવર થાય ન ગમે.
હમ હમ
અને એથી વિશેષ મારો ડ્રાઈવર છે વિલિયમ ડિસોજા, મારી હારે વર્ષોથી છે, અને એ પણ બપોરે ફ્રી હોય તો એ સાફ કરી નાખે, ક્લીન કરી નાખે.
હમ વાહ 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 વાહ.
He is a Catholic Christian, but full આપણા રિલિજનમાં ફોલો કરે છે, ફૂલ ફેથ છે, સેવાભાવમાં ખૂબ એનો સત્કાર હોય છે.
hmm
આજે જ હું રુદ્રી કરવા જવાનો છું તો એ બધી મારી હારો હાર પૂજા કરશે, બેસશે.
વાહ વાહ વાહ. એટલે એ જ માનવતા એ જ ધર્મ છે.
એટલે ખૂબ મને એનો સપોર્ટ છે.
જી.
અને આ બીજું તમને વાત કરી દઉં કે એમાંથી આ કઈ રીતે આગળ વિચાર આવ્યો એ તમને હું કહું.
હમ જી જી.
વચ્ચે હું એક બીજી એક વાત ડાયવર્ટ કરું છું કુલરમાંથી, સોરી, બટ એક આ સેવા ભાવની જ વાત છે કે હું છે ને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો, આરએસએસ નો સ્વયંસેવક છું સિન્સ લાસ્ટ 1998થી, એટલે કે સમજો ને 26 વર્ષથી.
હમ ના ના ના. જી જી. હમ
મારી સંઘ આયુ 26 વર્ષની છે. મને શ્યામભાઈ કિંગર જે કરાચીમાં શાખા લગાવતા, આપણા દેશના ભાગલા પડ્યા ને ત્યારે જોડવા ભાઈઓ હતા, એટલે મને વાત કરતા કે યોગેશ, મેં કરાચીમાં શાખા લગાવી.
બરાબર. હમ
એટલે મને તો આશ્ચર્ય થયું, મેં તો કરાચીમાં થોડીક સમય શાખા લગાવી કે ત્યાં સ્વામિનારાયણ મંદિર પણ હતું, શાસ્ત્રીજી મહારાજ પણ કરાચી એ ત્યાં સ્વામિનારાયણ મંદિરમાં રોકાયેલા છે, ઉલ્લેખ છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં.
હમ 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 બરાબર. હમ
એટલે એ કરાચીમાં શાખા લગાવતા અને ત્યાંથી અમે એના ઇન્સ્પિરેશનથી હું શાખામાં જોડાયો.
હમ
અને કોરોના વખતે મને મુકેશભાઈ કામદાર અને આપણા દેવેન્દ્ર શર્મા, બંને સ્વયંસેવકે કીધું કે આપણે સંઘના સ્વયંસેવકોને આહવાન કર્યું છે કે સિવિલ હોસ્પિટલમાં ડેડ બોડીના થપ્પા લાગ્યા છે, તો તમે રોજની 2 ડેડ બોડીના અગ્નિ સંસ્કાર કરવાની સેવા આપો.
હમ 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 બરાબર.
રેગ્યુલર દરેક સ્મશાનમાં, એક દિવસ મોટા મવા તો એક દિવસ માવડી તો એક દિવસ આપણે રામનાથપુરા.
હમ હમ
તો એવી રીતે હું એક મહિનો લગાતાર ગયો, 60 ડેડ બોડીની સેવા આપી.
બરાબર. હમ
અને પછી મારે વિજયભાઈ તો મારા જૂના મિત્ર છે, 7-8 વર્ષ જૂના, એમને સદભાવના સ્થાપના કરી ત્યારથી, લાકડાના પિંજરા એ બનાવતા, વુડન પિંજરા, ત્યારથી હું એમને ઓળખું ને એમાં હું એને એક પ્રમુખ તરીકે રિસ્પેક્ટ આપું છું.
હમ બરાબર. હમ વાહ.
એ એટલા માટે રિસ્પેક્ટ આપું છું સાહેબ કે હું બીએપીએસ ના સાધુના પણ ઘણા ટચમાં છું.
બરાબર.
ગોંડલ સત્ય સ્વરૂપ દાદા સ્વામી છે, પછી એ ત્યાંના ભંડારી સ્વામી છે, અમિત યશ સ્વામી છે, મુનિ ચિંતન દાસ છે, દીપુ સ્વામી છે, આપણે અહીંયા અપૂર્વ મુનિ છે.
હમ બરાબર. હમ
તો એમની પાસેથી મને એક વસ્તુ શીખવા મળી. મેં એમને ઘણી વાર પૂછ્યું હોય કે એક ગ્લાસ પાણી મળશે?
હમ જી જી.
એટલે મેં એમને
હા
નો પ્રોબ્લેમ, પછી નિરાતે પીશું.
હા.
એટલે મેં એમને પૂછ્યું કે પ્રમુખ સ્વામીનો આટલો જ્વલંત સફળતાનું રીઝન શું?
હમ
He has spread our Hinduism in entire globe and established more than 1000 temple અને એ પર શિખર મંદિર.
બરાબર. હમ બરાબર.
એટલે એને કીધું કે અમે છે ને પ્રમુખ સ્વામીને કેપ્ટન માની છીએ.
હમ બરાબર.
1000 એપ્રોક્સ સાધુ હશે, એમાંથી એક જ કેપ્ટન, એ રાત કે તો રાત ને દિવસ કે તો દિવસ.
હમ બરાબર.
Same like I am considering Vijay Dobariya as my captain.
ક્યા બાત! <laughs> વાહ વાહ વાહ.
એ મને એમ કે રાત તો રાત ને દિવસ તો દિવસ.
બરાબર.
I am his obedient soldier.
વાહ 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 યોગેશભાઈ જી. એટલે પેલું તમે જે એ જલમંદિર સ્થાપિત ક્યાં,
I don't want to become captain, I want to work like an obedient soldier.
વાહ, વિજયભાઈને એક સૈનિક તરીકે તમે કામ, અને એ તમારા કેપ્ટન.
સૈનિક તરીકે મારે કામ કરવું છે. એનું આ કુલર તો બીજું એક એક્ઝામ્પલ છે. પહેલું એક્ઝામ્પલ હું તમને દેવા માંગુ છું.
હમ
એ પછી મારી વિજયભાઈની મુલાકાત થઈ 2 મહિના પછી. મેં 60 ડેડ બોડીને અગ્નિદાહ આપી દીધો હતો.
હમ
પછી મારી વિજયભાઈની મુલાકાત થઈ, વિજયભાઈને કીધું, ખૂબ વિજયભાઈ કીધું સદભાવનામાં અમારે વાતચીત થતી રહેતી હોય, મને કે યોગેશ શું નવા જૂની કોરોના વખતે?
હમ
મેં સાહેબ અત્યારે સિવિલ હોસ્પિટલમાં 6-6 દિવસ એક એક વીક સુધી એ ડેડ બોડી સોંપતા નથી.
હમ
તો મેં કીધું એક સ્મશાન કરીને સાહેબ, અને કે 14 ખાટલા નાખી દઉં યોગેશ, તું હલાવી શકીશ?
હમ
મેં કીધું હું 100% હલાવી શકીશ.
હમ બરાબર.
અને 14 ખાટલા મૂકી દીધા વિજયભાઈ, અને અમે દિલથી હલાવ્યું.
હમ
મેં, મારા ડ્રાઈવર વિલિયમ ડિસોજાએ અને મારો એક બીજો ખાસ એક મારા હારે 15 વર્ષથી મારી ઓફિસમાં જોબ કરે છે અનિલભાઈ લક્ષ્મણભાઈ ભાલોડિયા, અમે તનય જણાય સાહેબ, બીજું કોઈ એક લેબર નો આવતું સાહેબ, 5000 મજૂરી આપીને તો એક લેબર નો આવે.
હમ હમ હા, બરાબર છે.
અમે ત્રણેય જણાએ ભેગા થઈને 450 ડેડ બોડીને અગ્નિદાહ આપ્યો.
વાહ વાહ, ખૂબ મોટી સેવા.
અને અમે દામોદર કુંડમાં એ બધાના અસ્થિ પધરાવા ગયા તો એ બ્રાહ્મણે અમને સામી દક્ષિણા આપી ને અમને કે લેવી જ પડશે, અને અમે લીધી પણ ખરી પ્રેમથી.
વાહ. બરાબર.
એને અમને સામેથી 100 રૂપિયા આપ્યા ને અમે પ્રેમથી લીધા, સર આંખો ઉપર ચડાવી એને અમને સામા જમાડ્યા, અમે જમ્યા પણ ઘણા.
વાહ વાહ. હમ
મારો સ્ટાફ એમ કહેતો હતો યોગેશભાઈ આપણે જમવું નથી અહીંયા, આપણે ન જમવાનું હોય.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
મેં કીધું એનો પ્રેમ છે, જમી લે. મેં જમવાનું જ હોય.
હમ
પ્રેમથી જમી લે. અમે બ્રાહ્મણ અને અમે બધા નામ તો ભૂલી ગયો એ બ્રાહ્મણ દેવતાનું, પણ એમને પણ હું નમસ્કાર કરું છું. અમને દામોદર કુંડના ત્યાં બાજુમાં હોટલમાં એમને અમને જમાડ્યા. He has paid our bill.
વાહ વાહ.
અને પ્રેમથી મેં બિલ ચૂકવવા દીધું. અમુક વખતે તમને બિલ સામેવાળાનું ચૂકવવામાં દાતારી હોય છે.
હા, બિલકુલ બિલકુલ.
ઘણા એ લોકો શું સમજે કે એમ ન હોય, નહીં, ઈ દેવું જ હોય તમારે.
બરાબર છે.
સામે પ્રેમથી જમ્યા. એનો એટલો બધો આગ્રહ હતો કે સાહેબ, આજે મારે તમને જમાડવા, મારી લાઈફમાં આવડો ઘડો લઈને કોઈ અસ્થિનો નથી આવ્યા.
વાહ વાહ વાહ.
એટલે અમે જમ્યા પછી ત્યાં બ્રહ્મ દેવતાને ત્યાં. અને આવા બધા ઇન્સિડન્ટ્સ છે.
જી જી.
હવે પાછા આપણે મેઇન કુલર ઉપર આપી જાય.
મૂળ વાત.
એટલે એમાંથી પછી મેં વિજયભાઈને આ વાત થઈને વિજયભાઈ ત્યાં આવ્યા, બેઠા મારા આલાપ ટ્વિન ટાવરે. મને કે યોગેશ, આપણે આ કરવું છે. મેં કીધું સાહેબ, તમે કરો, ફાઇનાન્શિયલી હાફ હું કન્ટ્રીબ્યુટ કરીશ અને હાફ તમારા સંસ્થા કન્ટ્રીબ્યુટ કરશે. મને પણ ઘણા 90,000નો અત્યારે માનો નાનો ખર્ચો થાય છે.
અચ્છા, એક જલ મંદિરનો 90,000નો ખર્ચ છે, બરાબર.
55 એક કુલરનો. એમાં 45,000 સદભાવનાના દાતા બિયર કરે છે, 45,000માં હું બિયર કરું છું. મને મારા ફ્રેન્ડ સર્કલ છે, મારા હારે બધા જે સ્ટડી કરતા સેન્ટ મેરીઝમાં, એ લોકો મને એક એક કુલર કોન્ટ્રીબ્યુટ કર્યું છે. ઘણા કો સ્ટુડન્ટે મારી હારે જે બધા ભણતા મારા મિત્ર મંડળે. એટલે એવી રીતે અમે બધા ભેગા થઈ મારી સાઈડથી 45,000 on behalf of Panchani Foundation અને વિજયભાઈ 45,000, એમ કરીને 101 cooler before coming this summer.
વાહ વાહ. ઉનાળા પહેલા 101 કુલર મૂકવાનો જલમંદિર શરૂ કરવાનો નિશ્ચય છે.
અને નિશ્ચય. અને એ ખાસ સાહેબ, મેં સાહેબને વિજયભાઈને કીધું, સાહેબ, મારે મજૂરી કરવી છે આ કુલરની. I want to do the work, મને કામ સોંપો. કામ મારે કરવું છે.
પૈસા આપીને છૂટી નથી.
હા, પૈસા આપીને છૂટી નથી જવું, મારે કામ કરવું છે. મેં કેમ કીધું, મારા પૈસા નથી બધા, મારા મિત્ર મંડળે આપ્યા છે મને. હું ત્યાં સાવરણાથી સાફ કરવાનું, સ્વીપ કરવાનું થશે ને, I am ready to even sweep the floor below that cooler.
વાહ
હું સાફ કરવા પણ હું તૈયાર છું ને હું કરું છું.
બરાબર, વાહ.
મારી આખી ટીમ છે સાહેબ, મારી આખી આખી આની નીચે 10 જણાની. અમે રોજ 10 કુલર જોવા જાશું કે એના ટેપમાંથી પાણી, નળમાંથી પાણી 24 કલાક round the clock, 365 days, 24/7 પાણી આવવું જોઈએ.
બરાબર છે.
એને કબાટ નથી બનાવવાના. એનો જે હેતુ છે એ સર થવો જોઈએ કે હોશમાં ને હોશમાં 2-4 મહિના કરી લીધું ને પછી ગેમ ઓવર, એવું નહીં.
એમ નહીં.
Life long, long lasting.
વાહ વાહ વાહ. અચ્છા, અત્યારે જે 10-15 કુલર આપણે મૂકી દીધા છે એ કયા કયા એરિયામાં મૂક્યા છે?
સાહેબ, એમાં શ્રી ગણેશ, આપણે ત્રિકોણ બાગ, પછી કોટેચા ચોક, પછી ગોકુલ મથુરા, 150 ફૂટ રિંગ રોડ ઉપર 4 કુલર છે. એમાં રૈયા, પછી બિગ બજાર, મવડી ફાટ, મવડી ચોકડી, મવડી બ્રિજની નીચે, વીવાઈઓ હવેલી, બે આપણે કેદીઓ માટે જેલમાં મૂક્યા છે, સ્ત્રી, મહિલા અને પુરુષ બંનેના અલગ અલગ.
બરાબર. વાહ. હમ જી.
2400 કેદી છે, ત્યાં કુલર નહોતા એટલે ત્યાં બે કુલર મૂક્યા છે.
હમ બરાબર.
અને આવી રીતે એક્સેટ્રા એક્સેટ્રા કરીને 101 સુધી.
અચ્છા, હવે આવતા દિવસોમાં આપણે ક્યાં મૂકવા જઈએ?
આપણે
કારણ કે 101 હજી તમારે 85 જેટલા.
સર, ગોંડલ ચોકડી છે, માધાપર ચોકડી છે. સર, આપણું the population of our Rajkot city is approx 24 or 21 lakhs, approx 20 lakhs.
બરાબર છે. hmm બરાબર.
So we can easily find 100 places. Civil હોસ્પિટલમાં બે, રેલવે સ્ટેશનમાં, બસ સ્ટોપ ગોંડલ રોડ ઉપર બે ત્રણ મૂકશું.
બરાબર, બિલકુલ. હમ
એ રીતે જ્યાં પબ્લિક ગેધરિંગ હશે અને અઢારે અઢાર વર્ણનું, આપણા હિન્દુસ્તાનનું તમામ નાગરિક,
હમ બરાબર. હમ જી.
we don't criticize on the base of caste or anything else.
ના ના, બિલકુલ નહીં, બિલકુલ બિલકુલ.
બધાને છૂટ એમ, નાનેથી લઈને ઉપર સુધીનો.
હા.
અને સાહેબ, આ વોટર છે ને, હવે આની એક ખાસિયત હું તમને કીધું, આ બધા, this is very nutritious water.
હમ બિલકુલ, હાજી.
આ રેઇન વોટર છે.
અચ્છા અચ્છા, વાહ વાહ.
આ આપણા ડેમના પાણીનું પાણી છે સાહેબ.
હા હા.
આને ફિલ્ટર કરીને અમે કુલરમાં ચીલ કરીને પ્રજાને સમર્પિત કરી છે.
હમ અચ્છા, એની વ્યવસ્થા શું છે? લોકોએ તો પાણીનો ગ્લાસ ભરીને પી લીધું, પણ તમે એ પાણી ક્યાંથી લઈ આવો છો?
એનો વ્યવસ્થા સાહેબ, એ આપણે મ્યુનિસિપલ કોર્પોરેશનનું પાણી છે અને સીધું ડેમનું પાણી છે.
વાહ. હમ
અને મેં કીધું એમ એ રેઇન વોટર છે. એટલે ખાસ યશ તો છે ને સાહેબ, હું કોઈ પક્ષને કન્સિડર કરીને વાત નથી કરવા માંગતો.
વાહ. નહીં, તમે ભારતીય જનતા પાર્ટીના યુવા અગ્રણી છો, તમારી પાસે મોટી જવાબદારી છે, બધા લોકો જાણે છે. તમે ચોક્કસપણે રાજકારણ છે એ પણ ક્યાંક જરૂર છે. લોકો ભલે ને ગંદુ માનતા હશે, હશે ગંદકી કોઈ જગ્યાએ, આપણે એવું નથી કહેતા કોઈ જગ્યાએ બધી શુદ્ધ જ હોય, ક્યાંક ગંદકી હોય પણ ખરી, પણ એમાંથી સારી સારી વસ્તુ વીણી લેવાની હોય. તમે એ વીણી છે, તમે થોડી એ વાત પણ કરી શકો છો જે સારું શું છે.
એ વાત જ હું સાહેબ, આપણું કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં મને યાદ છે, મારી બા રાત્રે 2 વાગે, she was a working lady, my mother was teacher in higher secondary Gondal Jagruti Kanya Vidyalaya.
હમ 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 hmm બરાબર. હમ
રાત્રે 2 વાગે પાણીના બે ભરવા જાતી ને સવારે 6 વાગે નોકરીએ જાતી.
જાતા, બરાબર છે.
એમાંથી એને મને ઉછેર કર્યો છે, મારા બા બાપુજીની સેવા કરી છે.
હમ
તો એ પરિસ્થિતિમાં પાણી માટે પ્રજા વલખા મારતી હતી. રાજકોટમાં ટ્રેનો આવતી હતી પાણીની, અને કચ્છમાં તો પાણી હતું જ નહીં સાહેબ.
બિલકુલ. હમ
તો મેં અત્યાર સુધીના, આપણો દેશ આઝાદ થયો 1947 થી ટીલ ટુડે, મેં એક જ એવા ગુજરાતના મુખ્યમંત્રી જોયા છે જેમને નર્મદા યોજના માટે આમરણ ઉપવાસ કર્યા હતા.
હમ હમ બરાબર છે.
એ છે આપણા અત્યારના યશસ્વી વડાપ્રધાન, વર્લ્ડ ફેમસ લીડર શ્રી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી.
જી જી. બરાબર છે. જી.
એને હિસાબે સાહેબ આ નર્મદાના વધામણા થયા છે અને વર્ષમાં આઠ આઠ વાર સૌરાષ્ટ્રના તમામ ડેમ ભરાય છે.
હમ હમ જી, બરાબર છે. સૌની યોજના, સૌની યોજના.
આપણે સૌની યોજના, એટલે ઈ છે તો આ કુલર મૂકી શક્યા છે.
વાહ.
એટલે ખરેખર આનો જો યશ કોઈને દેવો હોય તો આપણા વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને આપો.
વાહ વાહ. હમ બરાબર છે.
સાહેબ, મેઘા પાટકર જેવી વિશેષ તો હું શું બોલું આ ઓનલાઈનમાં કે એને 20-20 વર્ષ સુધી સાહેબ આપણે પાણીના એક એક ટીપા માટે વલખા મારવા માટે એ લોકોએ આંદોલન કરેલા અને એને બીજા લોકો પ્રોત્સાહન આપતા XYZ.
જી જી
Even I don't want to use words on my <laughs> tongue.
G G યોગેશભાઈ, આપણે હું તમને એના ઉપરથી આગળ ઉપરની સરસ વાતો છે એના ઉપર લઈ જાઉં. 101 સદભાવનાનો તમારો સંકલ્પ છે.
જી.
રાજકોટની વસ્તી તમે જ કીધું 21 લાખ જેટલી છે.
20 લાખ એપ્રોક્સ ગણો તમે.
લગભગ. હવે એવું કરી શકાય જે 101 તો તમે આરામથી પાર કરી જશો, કારણ કે સદભાવના માટે કોઈ વસ્તુ અશક્ય નથી. તમારે માટે પણ લગભગ એવી સ્થિતિ, કોઈ વસ્તુ અશક્ય નથી. હજી જરૂર પડે વધારે, હજી વધુ જરૂર પડે કે 100 ને બદલે 101ને બદલે 201 મૂકવાના થાય, અથવા તો જે પણ આંકડો.
સાહેબ, જેટલી જરૂર પડશે, તમે કીધું એમ 100ની બદલે 200 પણ મૂકશું, પણ એ રીતે મૂકશું કે જરૂરિયાત હોય ત્યાં. હવે મેં કીધું એમ બિગ બજાર પાસે મૂક્યું હોય તો પછી હવે નાના મવા પાસે ન મૂકવાનું હોય.
બરાબર છે.
કારણ કે ત્યાંની પબ્લિક ટ્રાવેલ કરતી જ હોય. અને મારા ઘર પાસે મૂક્યું હોય નાના મવાથી, મારો નાના મવા રોડ વાળો છે, ત્યાં મારવાડી પાસે મારવાડી લોકોએ ઘણા વર્ષોથી મૂકેલા છે. તો પછી જ્યાં આજે સફિશિયન્ટ વોટર અવેલેબિલિટી હોય તો ત્યાં ન મૂકવાના હોય.
હા, એ તો બરાબર છે.
કે જે માપમાં જેટલું જ હોય. આપણે એક્સેસ ફૂડ ખાય તો બી આજે શરીર માટે હાનિકારક છે. સેમ એ જ રીતે we will follow that in this also.
બરાબર છે.
કે ભાઈ, આપણે જ્યાં જરૂરત હશે ત્યાં ચોક્કસ મૂકશું, 100 નહીં 150 મૂકશું.
ટૂંકમાં પાંચાણી ફાઉન્ડેશન પૈસાની બાબતમાં પાછી પાની નહીં કરે.
100% નહીં કરે. અને આપણને સહકાર આપવા વાળા દાનવીરો પણ ખૂબ મોટા હૃદયના અને મોટા દિલના છે. એટલે એ તો પૈસાનો તો ફાઇનાન્શિયલ ઇસ્યુ તો આવશે જ નહીં સાહેબ. Performance audit is much more important than financial audit.
અચ્છા, એને માટે તમે 10 લોકોની કમિટી બનાવી છે, એટલે એમાંય પ્રશ્ન નહીં.
Performance audit is much more important than financial audit.
બરાબર છે. તો મને લાગે તમારા માટે એ પણ અશક્ય નથી, કારણ કે તમે કીધું કે 10 લોકોની કમિટી બનાવી છે, નિયમિત રીતે ચેક કરશે કે બધા નળમાં બરાબર પાણી આવે છે, શુદ્ધતા, એ બધી ખાતરી કરશો, પછી એ પણ પ્રશ્ન નથી રહેતો. એટલે તમારે માટે કોઈ વસ્તુ અશક્ય નથી એવું હું માનું છું.
100% સાહેબ, અમારે વર્ક કરવું છે. મેં તમને કીધું એમ અમે સાવરણાથી સાફ કરવા પણ તૈયાર છીએ.
ક્યા બાત, વાહ વાહ વાહ. યોગેશભાઈ, ખરેખર રાજકોટ માટે બહુ સારું થઈ રહ્યું છે, બહુ સારું કરવા જઈ રહ્યા છો. તમારા આર્થિક સહયોગથી ને સદભાવનાના સહયોગથી રાજકોટને કોઈનું ગળું હવે સુકાશે નહીં, હું એટલું ચોક્કસ આ પ્લેટફોર્મ ઉપરથી કહી શકું.
એવી પ્રભુને પ્રાર્થના કે આ શક્તિ આપે.
અને તમને શક્તિ આપે જ કુદરત તો, જે સારા કામ થતા હોય ત્યાં હંમેશા એ શક્તિ આપવા હોય જ છે. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો તમે. આમ તો તમારી બધી વાત સંદેશા જેવી જ હતી, પણ એક સરસ સંદેશો અમારા દર્શકોને, ટૂંકો અને ટચ.
મને છે ને સાહેબ, લોક સાહિત્યકારનો ખૂબ શોખ છે. એમાં one of my favourite and most favourite is Bhikhudan Gadhvi. મારો એક નાનપણનો ફ્રેન્ડ હતો ઇસ્માઇલી, Azim Makhani, at present he staying in Nairobi. એને મને ભીખુદાનની કેસેટો ખૂબ આપી. જૂના જમાનામાં ઓલી જે કેસેટો આવતી ને પટ્ટીવાળી, એ મને આપતો.
હા, પટ્ટીવાળી.
પેલા એ સાંભળી લે ને પછી હું સાંભળતો. એટલે એ કેસેટોમાંથી મને ભીખુદાનભાઈનું એક વાક્ય ખૂબ સરસ છે, એ મને ખૂબ ગમે છે કે દરિયા કિનારે માણસો ગયા, ખારું પાણીનું પીધું અને ખારું લાગ્યું. ઓબ્વિયસ છે, દરિયાનું પાણી તો ખારું જ હોય.
બરાબર છે.
થૂથું કરીને થૂકી નાખ્યું ને હાલ્યા ગયા.
થૂકી નાખ્યું.
પછી ત્રીજો, ચોથો, પાંચમો એમ કોઈ સમજણો માણસ દરિયા કિનારે આવ્યો, એટલે દરિયાએ કીધું, એને ઠપકો આપ્યો કે મરજીવા મફેર નહીં મોહ, ખારું પાણી જોઈને મરજીવા મફેર નહીં મોહ, અમારા તળિયા તપાસજે, તને કુબેર કંગાલ લાગશે.
બરાબર છે.
એટલે ભીખુદાનભાઈ કે ને કે સત્તાધારમાં જેમ આપો ગીગો બેઠો હોય એમ અમારા તળિયા તું તપાસ કર તો તને ખબર પડશે કે કુબેરે તને કંગાલ રાખશે.
જી. બરાબર છે.
એમ બધી પબ્લિક શું કરે, મેં કેમ તમને કુલરની વાત કરી કે બધા એમ જ કે બગાડ થશે ને બગડશે ને પબ્લિક આમ કરી નાખશે ને. એટલે એવા હકારાત્મક વિચાર કરવાના, નેગેટિવ એપ્રોચ નહીં રાખવાનો.
ક્યા બાત, વાહ.
ગાયોની સેવા કરે ને તો એમ કે કેમ સેવા કરી શકશું ને એને દોષે કોણ, શું થશે ને, એવું નહીં. તમે પોઝિટિવ એપ્રોચ રાખો. બધાએ આજે એને જસદણના દરબાર સાહેબ ખાતર સાહેબની વાત કરી હતી કે એના માણસે કીધું કે સાહેબ તમે આડેધડ બાપુ દાન કરો છો, ગોળ હોય ત્યાં માખિયું આવે, તો એને રાત્રે ગોળ રાખ્યો, એને કીધું હવે બોલાય માખિયું ને, તો એને કીધું કે ભાઈ એ તો દીના માખિયું આવે બાપુ, એ કે રાત્રે નો આવે.
વાહ. બરાબર. હા.
તો કે ભાઈ એનો દી ખરાબ હોય ત્યારે જ આવ્યા હોય. એટલે ક્યારેક પરમાત્માના રૂપમાં કોઈ દરિદ્ર નારાયણ આવ્યો હશે તો એની ઓપોર્ચ્યુનિટી મિસ કરી જાશો.
ક્યા બાત હે, વાહ વાહ.
તો તમે બિગ હાર્ટ રાખો, પછીનું નો વિચાર કરો.
બરાબર છે.
Think big, think positive.
બરાબર છે, વાહ, બહુ સરસ સંદેશો આપ્યો. યોગેશભાઈ, તમે જે દુહાવાળી વાત કરી, દરિયાવાળી, આખો દુહો તમને તો આમ તો યાદ જ હતો, પણ એ પણ મને પણ યાદ છે કે નીરખારા નિરખી મરજીવા મરડીશ નહીં મોહ, અમારા તળિયા તપાસી જો તને કુબેર કંગાળ લાગશે.
વાહ વાહ,
એ આખો દુહો છે જેની તમે વાત કરી.
જય હો, જય હો.
એટલે સરસ, તમે પણ સરસ લોકોને સંદેશો આપ્યો. દર્શક મિત્રો, યોગેશભાઈ પાંચાણી અને સદભાવના વૃદ્ધાશ્રમના વિજયભાઈ ડોબરિયા, બે સંસ્થાઓ સાથે મળી, પાંચાણી ફાઉન્ડેશન અને સદભાવના વૃદ્ધાશ્રમ, રાજકોટમાં 101નો તો એમનો પ્રાથમિક લક્ષ્યાંક છે. 15 તો ઓલરેડી એણે જલ મંદિરો સ્થાપી દીધા છે, કુલર સ્થાપી દીધા છે. 101નો એમનો લક્ષ્યાંક છે અને હું એમ ઈચ્છું છું કે 101 કરતાં પણ વધુ જરૂર પડશે તો બંને સંસ્થાઓ તૈયાર છે, કદાચ 201 301 મૂકવા પડશે. તો આર્થિક રીતે પૈસાની બાબતમાં આ લોકો, યોગેશભાઈ અને એમની ટીમ, ક્યાંય ઊની આંચ નહીં આવવા દે. આર્થિક મુદ્દે કોઈ વસ્તુ અશક્ય નહીં બને, શક્ય જ બનશે. યોગેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે આ બધી વ્યસ્તતા વચ્ચે પણ સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ પોઝિટિવ, હકારાત્મક ને ઉર્જા ભરેલી વાતો કરી. ખૂબ ખૂબ આભાર.
Thank you Bhudev, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
જી જી, thank you, thank you, thank you.
Thank you very much Nileshbhai.
દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના આવા ઉર્જાવાન નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.